આ મારું પાંચસો પાટણ. હા,
એ છોકરા ગોગા મહારાજના મંદિરમાં ચોરી નથી કરી?
હા.
એટલે એ છોકરાને ગોમ બહાર કાઢી મેલે ને, એટલે એ ઘેર આઈને ધમકી આલતા હતા.
તમારા માટે થઈ અને અમે વિરોધ વાર્યો અને તમે પાછળથી હારા થઈ ગયા ને અમે નજરે થઈ ગયા.
એટલે ભુવાજીને મારવા હેડ્યા હું.
અલ્યા તારી આ બાના ચોય ખબર પડી કે હું ભુવાજીને મારવા જાઉં? બા, તમને કોને કીધું હું ભુવાજીને મારવા જાઉં? હે,
તમને જોઈને લાગતું નહીં તમે ક્ષેત્રમાં ભૂંડ તગડવા જતા હોય.
ગોગા બાપાને હું એટલી અરજ કરું છું કે મહેનત કરતો રહેજે, તું તારા જીવનમાં ચોય પાછો નહીં પડી.
હા,
કોઈ બીજો વિચાર તો નહીં? ચમ બીજો વિચાર? ભુવાજીને મારવાનો વિચાર નહીં? આ તમારા ભુવાના હાથ પગ નોખા કરી નાખવા.
મારો લાલ.
અલ્યા તારી ગોગોજી તો એકણે આડા ઉતર્યા હે.
ખરેખર મોનો ના મોનો, આ ગોવિંદજીના મગજમાં કોક તો ચાલી રહ્યું છે અને ગોવિંદજી મને નહીં કહેતા, અને ગોમવાળા પાછા એવું કહીશી કે તમે ગોવિંદજીનો વિશ્વાસ ના કરતા. હમ મને લાગે છે ગોવિંદજી કોક તો રમત રમતા લાગે હે. આ ગોવિંદજીની પરીક્ષા મારે કરવી તો પડશે. હમ હું કરું? હા, આ કોમ કરવા દે, જવા દે.
તારામાં જીવવું છે, તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મને મોહ નથી દેરા. પણ જોજે જોજે, કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા. એવી હોર ના સંભાળ રાખજે. મારો કાકાના મોહાળ ગણું તો એ દેવી સદેરાયો. રંગ રાખતો.
કાળા ઉભો રે, કાળા, એ કાળા ઉભો રે.
હા, તમે હું મારા ઘેર જતો રહું, ચાલશે.
અલ્યા ઉભો રાખી, એ કેમ સમજતો નહીં કાળા, ઉભો રે. એ તું વખો લાય યાર, આ ગામમાં આબાન તારી બંધી હ. હું તને ના ના પાડતો રહ્યો તોય તું મારું માને નહીં, મારા ઘેરથી હોય આવતો રહ્યો એટલે તને ખબર નહીં પડતી લગી રે.
હગા કોઈને ખબર નહીં પડે, હું મારા કાકાને ભેગો થઈને તરત આવતો રહું હાલ જ પાછો.
ઓહ, આવડું મોટું ગામ છે અને કોઈને ખબર પડ્યા વગર રે કોઈ તાર કાકાને ભેગું થાવું નહીં, તું હેડ.
ના, મારા કાકાને ભેગું થવા વગર મને નહીં ચાલે. મારા કાકાને જોવો આવે, મને જવા દો.
અલ્યા કાળા સમજતો ચમ નહીં તું? ભલા મોણા આ ગામમાં કોક તને જોઈ જા ને તો લોચા થાય યાર. તું તો ગામની બહાર થયો, તાર કાકાને ગામમાં રહેવું કાઠું પડી જા. લે હેડ, મારું મોન, તું પાછો વળી જા.
હગા તમારી વાત સાચી, પણ હું તરત જઈને આવતો રહું, બસ ખાલી છોડી મેલો, હાલ જ જઈને આવતો રહું.
અલ્યા કોક જોઈ જાય તો લોચા થઈ યાર, તાર કાકાને તું હલવાય. મારી વાત સાંભળ, તાર ભેગું જ થાવું ને તાર કાકા લે આપણે ગામની બહાર જઈએ, પેલા કોમ્પ્લેક્સે બોલાવીએ.
હોવા
ગામમાં તારા જવું સેફ નહીં તારા માટે, સમજ્યું તું?
તમારી વાત સાચી, પણ તમે મને છેતરી દો તો મને મારા કાકાને ભેગા ના થવા દો, મને જવા દો. મેં તમે કીધું જ ખરા.
અલ્યા એ મારી વાત સાંભળતી નહીં છેતરું તને. કોકણ જઈને આપણે ગામની બહાર જઈને ફોન કરીએ ઈવાના અને આપણે ઈકણ બોલાવીએ, સમજ્યો?
સાચું કહો,
સાચું કહું, મારા હું કે તારા આગળ ખોટું બોલવું પડે? આ તો તું ઈકણ માન્યો નહીં, બાકી તાર કાકાને મારા ઘેર બોલાવો, કોઈ કણ તને આબાય ના દોત, પણ તું એકનો બે થાતો નતો એટલે.
તમારી વાત સાચી, પણ મારા કાકાને ભેગું થયા વગર મન ના ચાલે.
અલ્યા પણ તું ગામથી તડી પાર થયેલો હોય એ તો થોડું વિચાર ભલા મોણા. આ ગામમાં તાર અવાતું હશે? તાર આબુ હોય ને તો સો મહિના પછી તને આબા મળશે, એ સિવાય આવી રીતે ચોરી ચૂપકે હું તને નહીં આબા દઉં છું.
પણ મારા કાકાને મારે ભેગું થવું, હું કરું કહો?
હમ અલ્યા તાર કાકાને ભેગા થાવું તું મને વાત કરવી હતી, આવી રીતે દોડીને આવતું રહેવાય ભલા મોણા. લે હેડ, આપણે તો કોમ્પ્લેક્સે જઈને તાર કાકાને બોલાવીએ હેડ.
તો બોલાવવા પડશે મારા કાકાને, હું કીધું હો.
હમ સારું બોલાય, તું હાલ હેડવાન કર, કોક જોઈ જાય ને તો તાર કાકાને વખો આવશે યાર.
હા લ્યો હડો.
હમ
પણ બોલાવ્યા વગર ના રહેતા, હું કીધું મારા કાકાને ફોન કરો તમે.
હારું તું કોમ્પ્લેક્સ છે તો હેડ, આપણે ઈકન જઈને તાર કાકાને બોલાવીએ, કોઈ આપણે ના આવે, સમજો તું?
એ આગા તમે તો જુઠ્ઠું બોલ્યા.
હા હું જુઠ્ઠું બોલે તારા આગળ? હું
તમે તો કોમ્પ્લેક્સ ક્યાં હતા કે કોમ્પ્લેક્સ જઈને ફોન કરું, તમે મને ઘેર લઈને આવ્યા તમારા.
હમ જ્ઞાન લઈને નહીં જાતો, મારી વાત સાંભળ. તું કોમ્પ્લેક્સ હું લમણો તો કર, ઈકન કેટલી પબ્લિક હે, એમાં તમાર ગોમ વાળું કોક હોય તો તને ભાડી ના જાય. આ બાજુ હોય તું.
હા તો તમે ફોન કરો ગમે તે કરી,
હમ ફોન કરું પેલા તું હંતાવન કર કે યાર, હમણાં કોક તાર ગોમ વાળું જોઈ જાય તો ઉપાધિ થા. શાંતિ રાખ, હાલ જ ફોન કરું તાર કાકાને. ફોન કરીને આપણે વાયકણ બોલાવીએ, તું ઉતાવળિયો થાય નહીં, તું આ બાજુ આવજે, રોડ ઉપર ના રે.
ફટાફટ ફોન કરો, હું આપણે ભેગા થઈને જતા રહીએ બસ.
હમ હા ફોન કરું, તું શાંતિ રાખ.
ખરેખર આ ભુવાના કિસ્મત એટલા જોર કરી તો ભુવા જ બચી ગયો. આ પેલા ત્રણ જણા મને ભાડી ગયા એટલા ભુવો બચી ગયો. કે એ ત્રણ જણા મને ના જોયો હોય ને તો આજ ભુવો હાજો ના રોત, આજ ભુવાનો ભાજી નોખો કરો. પણ હજી ચો વહી ગયું હો ભુવો, ગોમ મિલીને ચો જવાનો, ગોમમાં ને ગોમમાં જ રહેવાનો હો. આજ નહીં તો કાલ, પણ ભુવાન તો હું નહીં છોડું. અલ્યા તારી આજ મારા હગાનો ફોન આવ્યો. મારા હગાને શું કોમ પડ્યું છે તો મારા હગે મને ફોન કર્યો. લાય ઉપાડવા દેજે. હલો,
હલો ગોવિંદજી, કેટલા હતા?
હું ઘેર જ છું હગા.
તમે ઘેર છો ને?
ઓહો ઓહો, હતું કો?
તમારા આજુબાજુ કોઈ હદ નહીં ને?
ના ના, કોઈ નહીં, હું એકલો જ છું.
અલ્યા તમાર કાળો હમત તો નતો અને મારા ઘેરથી રિહાઈ અને તમને ભેગો થવા તમારા ગામમાં આવી ગયો તો તમારા ઘર મોરે હું એને ફોહલાઈ નેટ સમજાઈને પાછો લાયો.
ઘર મોરે પાહો લઈ ગયા તમે?
ઓવા ઓવા લાયો તો તમારા ગામમાં. એટલે અમે આ પેલું કોમ્પ્લેક્સ નહીં, એ રોમાં પેલો ગલ્લો પડી રહ્યો હવાવાર, ઈન વાટે હંતાઈને ઊભા ના હોય તો તમે આવજો રોડ ઉપર, એના તમારે ભેગું થાવું.
ઓહો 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 ઓહો. હગા મારી વાત સાંભળો, તમને કોઈને જોયા જ નહીં અમારા ગામ વાળાએ?
ના ના, એ તો કોઈએ ભાડ્યા નહીં, હું ફટાફટ એને સમજાઈને લાવી દીધો પાછો.
હાર તો ભાઈ તમે કોઈ નજરે ના પડતા, તમે એકણ નીકણ રહેજો, હું એકણ હાલ જ આવું. શું કીધું?
હા હા, અમે ઓય હંતાઈને જ ઊભા. હા, પણ હું કહું બને ને એટલું તમે જલ્દી આવો, ઓય વધારે ઊભું રહે મજા નહીં.
હા હું હાલ જ આવું, તમે ચિંતા ના કરો, પણ તમે મહેરબાની કરી અને બહાર ના ના કરતા. હું કીધું જેમ બને હંતાવાનું કરજો.
હા, અમે હંતાઈને જ ઊભા, કોઈ નજરે નહીં પડીએ, પણ તમે કોઈ ખબર ના પડે ને એ રીતના આવજો બા.
એ હારું, હું હાલ જ આવું હો.
એ હા.
હા ખરેખર આ મારે શું કરવાનું? મારે તો કઈ ટેન્શન ઓછું થતું નહીં અને છોકરો વાયકણ આવીને ટેન્શન વધારે. હ, મારે બી જવું પડશે.
પુરાજી
એ આવો આવો ભુવાજી, આવરા.
મજામાં?
જય માતાજી ભુવાજી.
જય માતાજી.
બેહો બેહો બેહો. હમ એ ભુવાજી, કેમ અચાનક અમાર ઘરે?
હા, થોડા કોમથી આવ્યો.
કોમથી આયા તા એમ?
હમ
બોલો બોલો, હું કોમથી આયા તા કો?
હમ કોમ તો એવું છે કે તમારો સાથ જોવો છે મારે.
ચમ સાથ જો એટલે બોલો બોલો ચો ના યાર ભલા મોણો તમારા માટે તો.
આ ગોવિંદજીના છોકરાએ ગોગા મહારાજના મઠમાં ચોરી કરી, બરોબર છે?
ઓવા ઓવા
એના ચેડી ગોગા મહારાજે ન્યાય કર્યો તે સો મહિના ગોમ બહાર મૂકી દીધો, બરોબર?
હા
એ તો વાત તમને ખબર હશે કે
ઓ ખબર ખબર બધી મને.
હવે એક વખત ગોવિંદજી મારા ઘેર આવ્યા હતા, બરોબર છે?
હા
તે મારા ઘેર આવીને રોતા હતા, તે મને કે ગમે તે કરી અને તમે મને પૈસાનું સેટિંગ કરી આલો, મારા થઈ ગયું છે દેવું, બરોબર છે?
બરાબર.
એટલે મેં અહીંયા બે ત્રણ જગ્યાએ પૂછ્યું પણ ચોય પૈસાનું સેટિંગ ના થયું. છેલ્લે આપણા ગામના પેલા બાબુલાલ નહીં, એના જોડે પૈસાનું સેટિંગ હું એ કરી આલ્યું, બરોબર છે?
ઓ ઓ ઓ
પણ ગોમ વાળાને કહેવું એવું છે કે તમે છે ને આ ગોવિંદજીનો વિશ્વાસ ના કરો, બરોબર છે?
બરોબર.
એટલે ગોવિંદજી કે હારો મોણો નહીં. એટલે મને એવું લાગે છે કે ગોવિંદજી મારાથી કોક છેતરપિંડી કરતા હોય એવું લાગે છે મને.
એ વાત બરોબર ભુવાજી, પણ મારો સાથ હું જોવે મને તમે કોઈ એમ કહું.
તમારો સાથ મને એક જ જોવો છે કે જો ગોગા મહારાજની બાધા ચાલતી હતી લીલાજીની, બરોબર છે?
હા બરોબર.
લીલાજીનો ન્યાય તમારા ઘેર બોલ્યો, તમારા ઘેરથી ન્યાય વાળી લઈ ગયા, અમે લઈ ગયા કે ના લઈ ગયા?
બોલ્યો. લઈ ગયા લઈ ગયા લઈ ગયા લઈ ગયા.
એટલે હવે તમારે એક જ કામ કરવાનું છે કે જો ગોવિંદજીને શક ના પડે એ માટે થઈને હું તમારા જોડે આવ્યો હું.
હા બરોબર, પણ મારે શું કરવાનું?
તમારે ખાલી ગોવિંદજીને જઈ અને એ જ કહેવાનું છે કે ગોવિંદજી તમારા ભુવા ઉપર રી હોય ને તો કે ભુવા ઉપર તો મારે રી છે, ભુવાને મારવો હોય તો હું તૈયાર છું.
હા બરોબર.
તમારે એમ કરીને ગોવિંદજીની પરીક્ષા લેવાની છે, બરોબર છે? એટલે ગોવિંદજીના મનમાં જે પડ્યું છે ને એ બહાર આવી જા, સમજ્યા તમે વાત?
વાત તો ભુવાજી બધી સમજી જો, પણ આમાં કોઈ લોચા ના થઈ યાર.
લોચા કોઈ નહીં થઈ કુરાજી, તમારા ખાલી મેં કીધું એટલું કામ કરવાનું છે. જો ગોવિંદજી મારા ઉપર ઝેર વાટી રહ્યા છે ને તો ગોવિંદજી તમારા અંગત તૈયાર થઈ જાય મને મારવા માટે, સમજ્યા?
હા
અને જો મારા પર ઝેર નહીં વાટતા હોય, મારો ખોટું નહીં ઈચ્છતા હોય ને તો એને તમને ચોખ્ખી ના પડી દે કે મારા ભાઈ ભુવાજીને કોઈ કરવું નહીં, બરોબર? એટલે મને ખબર પડી જાય કે ગોવિંદજી ચેવો મોણા, હારો મોણા છે કે ગદ્દાર મોણા, સમજ્યા તમે?
વાત તમારી બધી સમજી છે ભુવાજી. હું
આર્યું એક કામ કરવાનું છે તમારે,
કશો વાંધો નહીં, કોમ થઈ જા ભુવાજી.
થઈ જાય ને?
હા થઈ જા.
હાર તો પછી મુને આકલું તણાવ હો,
એ હા હો હા કશો વાંધો નહીં, તમે તાર ચિંતા ના કરો, કોમ તમારું થઈ જા.
અને જે હોય એ પછી તમે મને જવાબ આપજો.
હા હા પણ બે ચા પાણી કરીને જો.
લે આવજો તાણ હો. ના ચા પાણી કરવા નહીં, મારા હજુ થોડું કોમ છે.
પણ તમે હાલ આયા તરત હેડે ના સારું લાગે મને.
એટલે હું કોમથી આવ્યા તો એ કોમ તમને મેં કહી તો દીધું યાર.
હા પણ બરોબર માં ચા પાણી ના કરો કેવું લાગે મને?
ચા પાણી કરવા તો ઘણા દાડા પડ્યા, આવશું કોક દાડો હો.
એવું એમ ને?
હો તમે આ વાતનું મને જોણ કરજો હો.
હા તમે બધા જો. એ હા પાકા હો. હા
હા
કોઈ ગડસડું.
ગોવિંદજી,
અલ્યા તારી અરે મારો છે, મને ચો ભાળી ગયો. શું છે?
કોઈ થયું શું યાર?
ના કશી કોઈ નથી. હું હતું તમારે?
તમે ચિંતામાં લાગ્યા એટલે કીધું યાર.
પણ મારી ચો ચિંતા કરવાના આવે? તમારા ગોમ વાળા તમારી પોતાની ચિંતા કરો. તમે હું કઈ હેડ્યા હો?
એવું નહીં યાર, પૂછ્યું તમે ચિંતામાં લાગ્યા એટલે કહું.
પણ તમે ગોમ વાળા મારી ચિંતા કરી હોય તો મારો છોકરો અત્યારે બહાર જાવ, મારો છોકરો મારા જોડે મારા ઘેર હોય.
હા તે ગોવિંદજી, મેં એકલા નહીં કાઢ્યો યાર, ગોવાળા બધા ભેગા હતા કોઈ યાર.
પણ તમારા ગોમ વાળા ના કહેવાય કે છોકરા ચો આવડી બહાર કાઢવાનો આવે. હ
હા તે મેરે ગોવાળા થોડા ન્યાય કરે યાર, ગોગા મારેજી ન્યાય કરે કોઈ યાર.
એટલે ગોગા મહારાજે કોઈ ન્યાય નહીં કરે, ન્યાય તો તમે કર્યો હો.
તમે યાર બીજી વાત ના કરજો યાર, કહેજો તમે એવું ચિંતામાં લાગે છો હેડે કયો.
પણ તમારા મારી ચિંતા કરવાની જરૂર, મારા ચિંતા હોય કે ના હોય, પણ તમારે તો મારા ઘરની ચિંતા કરવાના આવે છે. પડાપૂછ કરવાની જ નહીં મારા જોડે, તમને કહી દીધું. જુઓ,
ગોવિંદજી એવું નહીં, તમે ગોમના છો એટલે મારે પૂછવાની ફરજમાં આવે યાર એમ.
પણ આ ગોમને ચિંતા નહીં કરે, તમારે ના તો પાડે કેટલી વાર કહેવાનું મારા.
હા રડો જવા દો, ચો હેડે કહેજો તાન.
મોહન એમ જવું છું આબુ છે,
ચમ દોઢાઈ ઉતરી આવ્યા છો યાર તમે તો યાર.
બસ હવે કંટાળે હો, લાકડા હળકે લાકડા પછી ઊંઘી જવાનું હો.
એટલે યાર વગી બોલો કે ચો હેડ્યા?
એટલે મોહન એમ જેવું કીધું તો ખરા, તને કેટલી વાર કહેવાનું.
લ્યા તારી આ ખરેખર કોક વાત લાગે છે. મોનો ના મોનો હવે મારે વાનું શું કરવું? ના હોય તો પાછા પાછળ જવા દે, કોક કરી વાત જોડવી પડશે હવે.
એટલા હાગોય કેટલા રહ્યા? ફોનમાં કીધું કે હાલ આવું છું, આવતા આટલી વાર આયરા તોય વાતે વળે ખું. આટલી બધી વાર હોય તો હોય હંતાઈને ઉભા હન. એ સાઈડમાં રે કે ભાઈ, તને કોક જોઈ જાય તો ઉપાધિ થા.
હું મારા કાકાને જોવું હોગા.
પેલા આવી જુ તાર કાકો બોલા જલ્દી.
એ કાકા,
આ બાજુ આ બાજુ. હા ઓઠે જ ઉભા. હવે તું હંતાઈને ઉભો રે જલ્દી. હગા આ બાજુ આવતારો.
તને ખબર પડક નહીં પડતી તારા વગર ચો આવવાનો તું હે તો બાજુ વાઠે આવજે એકદમ.
એ હગા મારશો નહીં
કાકા, હું તમે ભેગો થવા આવ્યો, તમે તો હું ભેગો થવા તો તમે મને મારો.
પણ આવી તો ભેળું થવા ના આવવાનું હોય એટલે ગોમમાં આવતું હોય છે. તું મને ફોન કર્યો હોય તો હું ડાયરેક્ટ ઈકન ના હોય ભેળો થવા તને હે.
હગા, મેં ઓને ઘણું સમજાય, તમે જુઓ તો સમજે જ નહીં, મને ફોહલાઈ નાહી ઉડ્યો.
પણ તમારે વાને ઓયડીમપુર દેવાનો તો મને ખોટો મેકલ્યો તમે.
હગા ગમે એવા તમે મારા હગો છો અને આ તમારો છોકરો એટલે મારો હગો કહેવાય ભલામણ, એવી રીતે એને થોડો પૂરીને રખાય.
હગા આ તમે વાકડા તમને ગોમ વાળા ભાડી ગયા હોય ને તો વાના તો બહાર છે, પણ મને બહાર કાઢો જ ગોમ વાળા.
હગા એમ તો કોઈને ભાળવા દીધા નહીં, તમારા ઘર વાગણે જ ઓને સમજાઈને પાછો લાયો. એ તો કો હું ઈકન જતા જતા ઓને પકડ્યો ના કાર્યો છેક તમાર ઘેર આવો. એક તો આટલી ઉંમરે મારા દોડાતું નહીં તો હું આના ચેડે ચેડે દોડ્યો.
કાકા, હું અહીં પાછો જવાનો નહીં, મને તો ફાવતું નહીં
તારે કન ઘેર ચો આવવાનું આવતું તું હે લે?
કાકા, પણ મને એ ફાવતું નહીં, હું હવે જવાનો નહીં તમને છોડીને. જો
ના, તારા થોડા દાડા નીકળ રહેવું જ પડશે, તારા ઘેર આવવાનું નહીં. તમે ગમે તે કરો, બે જણા હાલ હાલ જતા રહેજો, ગોમ વાળા ભાડી જઈ ના કરતી.
હગા હું એને લઈ જ જવાનો હું, એ હો ના કહેતો, હું એને વાય રાખવા નહીં, પણ મારી વાત સાંભળો.
હા
કડીક વાને આવી ભેગા થઈ લ્યો, આયો છે એટલે પછી હું આને લઈ જાઉં. છોકરા તારા રહેવું પડશે, સો મહિના બાર છે એટલે તારા બહાર જ રહેવું પડશે.
ના, હું બહાર આવવાનો નહીં, હું તો વાનું રહેવાનું. કાકા, હું કીધું મને ભાવતું નહીં લગી રે.
હગા મારી વાત સાંભળો, હવે તમે ભાવુક થાઓ નહીં. છોકરો ભલા મોણો નેનો એટલે એને ખબર ના પડે, પણ તમે ભાવુક થાઓ નહીં.
તમે ગમે તે કરો પણ આ છોકરાને તમે લઈ જાઓ હજી હાલ હાલ.
એ તો હગા હું લઈ જ જાય, અમે વાય રાખે નહીં. અને હવે તમે ચિંતા ના કરો, રાત દાડો હું આના ઉપર નજર રાખી રહે, કોઈ આબાદ નહીં દઉં. આ તો મારી ભૂલ થઈ ગઈ અને થાપ ખાઈ ગયો, નકર હું આને આટલા સુધી આબાય ના દો.
આ તમે ઓન લઈ જાજો, નીકળી જજો બે વધી નીકળો.
કાકા, હું નહીં જવાનો, મને નહીં ભાવે.
નાના છોકરા જાવું પડે.
અલ્યા તારી ગોવિંદજી નો છોકરો હોય આવ્યો છે એટલે કોઈ ગોવિંદજી મને કોઈ બોલતા નતા. આ વાત ગોવિંદજી મારાથી દબાઈને રાખી હતી, પણ હવે ખરેખર મારા જે જોતું તું એ મને મળ્યું છે. જો ગોવિંદજી મને વગર કોમની ધમકી આલી તો આ વાત હું ગોમ વાળાને કહી દે. જો ગોવિંદજી એકવાર વકમાં આવી ગયા પછી ઈવની વાત.
છોકરા અહીં બંધ થઈ જાવ, રોવાન ના હોય. અહીં લોડો બે જણા જતા રહો.
છોકરા રોયે નહીં, મારી વાત સાંભળ, સો મહિના જતા વારે નહીં લાગે, પછી સો મહિના પછી તું કાયમ માટે આ ગામમાં આવી જાય. હું આટલું બધું રોવી?
પણ ભાવતું નહીં મારા કાકા વગર મને લગી રે.
એટલે છોકરા જવું પડે યાર, ફવાડવું તો પડશે છ મહિના.
મારી વાત સાંભળો હગા, તમે તાર પંદર પંદર દાડે વાને ભેગા થવા આવતા રહેજો, એટલે વાને થોડું ફાવે.
હાર બસ હું પંદર દાડે ઓટો મારે બસ.
આવજો પંદર દાડે એવું કીધું હો.
એ હારું તમે નીકળો આગળ જઈને સાધનો બેસજો, વયથી ના બેસતા આવો કીધું.
એ હા,
સારું, અહીંથી સાધનમાં નહીં બેહી, આગળ જઈને બેહી જઈએ. હેડો આવજો હગા, તમે નેહરો વાના હંગાત, તમને કોક જોઈ જાય તો ઉપાધિ થાય.
હા તમે નીકળો હેડો.
એ હા
આવજો.
પણ જોજે જોજે કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા. એવી હોર સંભાળ રાખજે સદરુ મણ વીરા વશાની હાર્દિક.
ચંપુલાલ,
હા કળવાજી,
લોટરી બીજી લાગી ગયું, આટલા બધા ખુશ થઈ રહ્યા હો?
કળવાજી લોટરી લાગે ને તો આટલી બધી ખુશી ના હોય યાર.
ઓહો, તો પછી હું સારું કામ થયું છે?
એ તો કળવાજી જે છે બરોબર છે.
કોત ખરા ભલા મોણા, અમે તમારા ખુશીના ભાગીદાર થઈએ ને.
ના ના કળવાજી તો ટાઈમ આવશે એટલે તમને ખબર પડી જાય યાર.
પણ ભલા મોણા કોકી ટાઈમ આવે તાણ આવે, અત્યારે વાત તો કરો.
કળવાજી બગાવ ખાતા પતંગ હાથમાં આવી ગયું છે.
હા, ઓહો, બગાવ ખાતે પતાવું હાથમાં આવી ગયું એવું શું થયું?
ઓવા એ તો ટાઈમે તમને ખબર પડી જાય કળવાજી, બધું કહેવા જેવું નહીં યાર.
તો દલાલી બીજી પાછી ખું.
ના ના યાર બધું તમારું પડા પૂછ યાર, એ તમને વાહ વાહ વાત આવી જાય, આવું કઈ ચિંતા કરો.
એટલે ચંપુલાલ વાત તો કરો ભલા મોણા, મને અધૂરી વાતે ભલા મોણા ચેન નહીં પડે.
ના ના કળવાજી તો હાલ વાત કર્યા જેવી નહીં યાર, ખોટી ચાવી થઈ જાય.
અલ્યા કોત ખરા યાર, આવું હતું તમારે મને ભેગું નતું થાવું યાર. હું કા ભેગા થયા, હું કા વાત કરી આવી?
મેં તમને તો કશું પૂછ્યું, તમે મને હમુજી બોલાયો કળવાજી? હા
હમ અલ્યા તમે યાર ભલા મોણા વાત નહીં કોઈ.
ના ના યાર, એ તો ટાઈમ આવશે ને કળવાજી, એટલે તમને ઓટોમેટિક ખબર પડી જ જાય.
હા મારી વાત સાંભળો, હું પંચાયતમાં ફરવા વાળો મોણા હું, મને યાર આખી વાત જાણું નહીં તો ચેન ના પડે. વાત કરો કી
ખરેખર કળવાજી મને જબર બધાને બહુ દબાયો હોય યાર,
ઓ કોને દબાયા તમારે?
એ તો તમને ખબર પડી જાય ટાઈમ આવશે એટલે. કળવાજી
હમ પણ આટલા બધા હરખ પદુડા થયા વગર કોકી.
કળવાજી ખુશીનો જબરજસ્ત માહોલ મારા ઉપર, બોલો.
હા કીધું જ ખરા, અમે તમારા ખુશીના ભાગીદાર થઈએ. કો શું વાત છે?
ના ના કીધા જેવું નહીં યાર, આ તો બીજું કોઈ નહીં યાર, મારાથી બીજા કોઈ વાત ફેલાવાની નહીં, સમજ્યા ને તમે?
હમ તમારે ઉધી જ રાખવાની એકું
બસ મારા ઉજી જ રહ્યા તો વાત.
તો જાણ તમે તેમ કહો કે સમય રહેતે ખબર પડી જાય,
હા તો ટાઈમ આવશે એટલે ખબર પડી જાય તમને ઓટોમેટિક. એ તો
એટલે એ બધી વાત જવા દે. તમારે વાત કરવી કે નહીં એ કોણ
ના ના કે આવું નહીં હાલતો કોઈ.
કશો વાંધો નહીં, હું એ પંચાયતમાં ફરવા વાળો માણસ છું, વાત તો જાણ્યા વગર નહીં રહું.
હા તમે પંચાયતમાં ફળવાળા માણસ છો તો તમને ગમે ત્યારે ખબર પડી જાય યાર.
હા તો ઓટોમેટિક ખબર પડશે, તમે નહીં કહો ને તો મને ખબર પડશે, કારણ કે હું આખા ગામની વાર રાખવા વાળો માણસ હું અને મારા વાર રાખવાની ફરજ આવે, કારણ કે મારા વતરાદાર ન્યાય કરવા જવાનું એટલે.
હા એ વાત સાચી. ચો એટલે પંચાયતમાં એટલે શું
ના ના હાલ તો કોમથી રોડ ઉપર જવું.
એવું છે?
હોવા એ હા.
સારું તને જો હો. એ હા.
ગોવિંદજી, એ ગોવિંદજી, બહાર આવજો.
હા આયો. એ આવો લાલબા, આવો.
આ આયો તમારા માટે એક વાત લઈને આવ્યો હું.
મારા માટે વાત લઈને આયા હો
ઓહો,
તો પછી કરો, કોની વાત જોઈ રહ્યા હો?
એની વાત તમારે વાપરવી હોય ને તો પછી તમારે કોઈ સમજવું પડશે.
ઈમાં વળી હું સમજવાનું હોય?
હું સમજવાનું એમ?
હ
એ વાત હોભળવાના પૈસા થાય.
એ લાલબા, વાત વાપરવાના પૈસા ના હોય,
વાહ તારી, તમારા ફાયદાની વાત છે. એક તો વાત લઈને આવ્યો અને પાછા ઉપરથી એમ કહો વાત હોભળવાના પૈસા ના હોય. આ વાત જ એવી છે એટલે પૈસા થાય.
પણ આવડી તો પૈસા ના લેવાના હોય, જે હોય કહી દો.
ઓહો, હું તો નવરી બજાર ખરો કે એટલે તમારા ઓલે હારી હારી વાતો ગામમાં ગોતીને લાવું અને મફત તમને કહી દઉં એમ ને.
પણ મારે તમારી વાત વાપરી જ નહીં, મારા મોડું થાય, ભૂખ લાગી, ખાવાનું બાકી.
ઓહ તારી ગોવિંદજી, મારી વાત નહીં વાપરો ને તો પારાવાર પસ્તાવો થાય પાછો તમને.
કેમ પસ્તાવો થાય એટલે?
વાત જ એવી હે એટલે.
પણ ચેવી વાત છે, કરો તો ખરા તમે.
પણ એના પૈસા થાય હો.
પણ પૈસા તો ના હોય લાલબા.
હમ તમને આખી વાત તો નહીં કરવી, પણ એ વાતનો એક પોઈન્ટ કહી દઉં.
આ કહી દો,
ભુવાજીની વાત છે મારા જોડે.
ભુવાજીની વાત છે તો પછી કો.
ઓવા એમનેમ ના કહો ને, પૈસા થાય બે હજાર રૂપિયા આલો તો એ વાત કરું, બાકી નહીં કરવી આપડે.
પણ બે હજાર રૂપિયા ના હોય, થોડા ઓછા કરો વ્યાજબી.
ના ભાઈ ના, બે હજાર રૂપિયા વ્યાજબી જ છે. બોલો,
બે હજાર રૂપિયા એટલા બધા લેહો તમે?
વાત વાત જ એવી હે તો પછી બે હજાર કરતા કિંમતી વાત છે આ તો.
કિંમતી વાત હે?
ઓવા
આલે હેડો તમને બે હજાર રૂપિયા ઘરમાં પડે લાવું.
લાવો, એમનેમ વિશ્વા ના આવે યાર. હું વાત કર દઉં અને તમે પૈસા ના આલો તો પછી મારે તો જવાનું, મારે તમારે ચેડે વાટકો લઈને ભીખ જ માગવાની.
ચમ ભલા મોણા તમને વિશ્વાસ નહીં આવતો મારા ઉપર?
આપણે વિશ્વાસ કોઈનો કર્યા નહીં, કરવાના નહીં.
ઉભા લાવો હું પૈસા.
પૈસા આલો તો જ વાત થાય, બાકી એમને વાત ના થાય.
લો, આ બે હજાર રૂપિયા પૂરા ગણવા તો ગણી લો.
ગણવા જ પડી તાણ, પૈસા બાબતે કાચું કામકાજ ના ચાલે.
આમ થોડા ઓછા કરે સારું હતું.
ના ભાઈ ના, મારી વાત પણ વાત શું ખબર?
હા, મારા માટે ફાયદાની વાત છે લાલબા.
હા, કેવી વાત છે કો.
વાત તો તમે હારી લાયા હો.
હા, તમારા પૈસા વસૂલ થઈ ગયા ને,
થઈ ગયા થઈ ગયા વસૂલ થઈ ગયા.
બસ તાણ. હું એ ખુશ ને તમે ખુશ.
હા, હું તો ખુશ જ છું.
હો, સંભાળજો પાછા, હું જઉં મારા કે.
એ તો હવે કેવું નહીં પડે, તો સંભાળ લે હો.
હા.
ખરેખર આ લાલબા હારી વાત હારી લાયા હે. હવે મારા ક્ષેત્ર આવું નહીં, કદાચ લાલબા મારા ઘેર ના આયા હોય તો હું નક્કી ક્ષેત્રે જવાનો હતો અને ભુવાજીના વાદે સડી જવાનો હતો, પણ લાલબા આવી ગયા તો મારો મેળ આવી ગયો. બે હજાર રૂપિયા લાલવા પડે લાલવા પડે, પણ મારું તો કોમ થયું.